એમનો જન્મ દિવસ નિમિત્તે દીકરીઓને ચોપડા આપવા આવ્યા છે. ઉર્મિલા, તમે બે ઊભા થઈને પાછળ વહી આવો. આજે બધી દીકરીઓને ચોપડા આપવા આવ્યા છે નિલેશભાઈ. ભાઈ, આમને આવતા રહ્યો ને એટલે તમારો ફોટો થોડોક આવી જાય. નિલેશભાઈને હેપી બર્થડે કહી દો.
Happy birthday.
પછી શું કહેવાનું?
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Nileshbhai. Happy birthday to you. अभी दिन ये आए, बार बार दिन ये आए, तू जियो हजारों साल, है मेरी ये आरज़ू। Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. અભિનંદન, અભિનંદન, જન્મ દિવસના અભિનંદન. ઘણું જીવો, ઘણું જીવો, જન્મ દિવસના અભિનંદન. માતા પિતાની સેવા કરો, જન્મ દિવસના અભિનંદન. અભિનંદન, અભિનંદન, જન્મ દિવસના અભિનંદન. ગુરુની આજ્ઞા શિરે ધરો, જન્મ દિવસના અભિનંદન. અભિનંદન, અભિનંદન, જન્મ દિવસના અભિનંદન.
Thank you કહી દો.
Thank you.
હવે શું જોઈ? શું ઘટે ભણવામાં? શું ઘટે હવે?
કઈ નહીં.
કઈ નથી ઘટતું. હજી પાણીની બોટલ આપવા આવવાના કોઈ. આ તમે બેઠા ને બ્લોક નિલેશભાઈ નહીં ખાશે, ખબર છે? કે દિવસે નાખતા હતા
એમનું કામ ચાલુ.
ત્યારે તમને ક્યાંથી બોલાવ્યા હતા તાત્કાલિક, યાદ છે? વિષ્ણુભાઈ બસ લઈને તેડવા આવ્યા તાત્કાલિક,
જાઓ દો વાત, જવા દો તમે.
યાદ છે? આ ત્યારે બ્લોક નખાતા હતા.
બોલાવે તમને.
ચાલો, બધાને જજા કરીને જય સ્વામિનારાયણ. શું કયો ભાઈ?
આ એક બાકી છે કાવ્યા, લાવો આપી દઉં.
હા, બા એને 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 આપી દેશે.
આ એમ મૂકી દો.
ના ના, હવે કોણ છે? હા, ઓલી એક ઘરે ગઈ છે.
જય સ્વામિનારાયણ. અમારે નિલેશભાઈના જન્મદિવસ નિમિત્તે દીકરીઓને ચોપડા, મને ફોન કર્યો તો ભાઈ હું હરિદ્વાર હતી ત્યારે બેન જેટલા જોશે એટલા હું ચોપડા આપીશ, એટલે કીધું વાંધો નહીં. અને ભગવાનને પ્રાર્થના કરી કે હિતેશભાઈનું જીવન સેવામય તો છે જ, પણ ખૂબ હજી વધારે સેવામય બને અને એના જીવનમાં ખૂબ આગળ વધે એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. ત્યાં મૂકજો ને ભાઈ, મૂકજો નીચે બસ. એટલે
હાલો બેન, કોઈ હવે કોઈ બાકી હોય
એક આ એક રહી ગયું છે, આમાં મૂકી દઉં ઘરે ગઈ છે ને.
હાલો. આમાં આ સિવાયનો કોઈ આવે તો આપ
હા બોલે, આ તમારે જોઈને આ પૂરા થાય ને તે મને કહેજો હો.
પાણી છાંટવાનું એમ નહીં, પાણી
બીજું કઈ ઘટ હવે પાણી આપો.
પાણી આપો પીવાનું, બેસો
છાંટવાનું કેટલું
હા, એ બે દિવસ.
અને સોડા ઠંડુ આપ.
સોડા આપો.
હા સોડા આપ. ને ભગવાનને પ્રાર્થના કરી કે ભાઈ તમારું જીવન ખૂબ સરસ મંગલમય બને અને ખૂબ આગળ વધો એવી ભગવાનને પ્રાર્થના કરી. અને તમે પધાર્યા બહુ આનંદ થયો. Thank you, thank you કહી દો બધા. અને અમારે કઈ થોડું કઈ કામ હોય તો એમ તો ભાઈને ફોન કરું એટલે તરત આવે. એટલે ભગવાન ખૂબ સુખી રાખે અને ખૂબ ખૂબ આભાર નિલેશભાઈનો, અને ખૂબ પ્રગતિના પંથે વધો એવી ભગવાન સ્વામિનારાયણના ચરણોમાં પ્રાર્થના. Happy birthday. તમને એમ થાય કે અમારો બર્થડે છે, એનિવર્સરી છે, શુભ શુભ પ્રસંગ છે અને મારે કાંઈ પણ મદદરૂપ બનવું છે તો મારો કોન્ટેક નંબર છે નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ, નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. ચાલો બધાને જય સ્વામિનારાયણ અને thank you.